નમસ્કાર દર્શક મિત્રો, જન અર્પણ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. જરોદ રેફરલ ચોકડી પાસે બ્રાયોસીસ સોફ્ટ કેપ્સ કંપનીમાં કરંટ લાગતા મશીન ઓપરેટરનું મોત. વાઘોડિયા તાલુકાના જરોદમાં આવેલ બ્રાયોસીસ સોફટ કેપ્સ પ્રાઇવેટ લિમિટેડ કંપનીમાં રાજેન્દ્રભાઈ રમેશભાઈ પરમાર નામના કામદારને કરંટ લાગતા મોત. રાજેન્દ્ર રમેશભાઈ પરમાર, ઉંમર પિસ્તાલીસ વર્ષ અંદાજે હોય, જેઓ અંદાજે સત્તર વર્ષથી બ્રાયોસીસ સોફ્ટ કેપ્સ પ્રાઇવેટ લિમિટેડ કંપનીમાં મશીન ઓપરેટર તરીકે ફરજ બજા ફરજ બજાવતા હતા. કંપનીના પ્લાન્ટમાં નાઇટ શિફ્ટમાં કામ કરતા લંચ ટાઈમ બાર વા- બાર વાગે આસપાસ ચા પીવા જતા પહેલાં સાથી કામદાર ઉપેન્દ્રસિંહ ચૌહાણને જણાવેલ કે જિલેટિન વોશિંગ રૂમમાં ગરમ પાણીનું લિક્વિડ બનાવીને લઈને આવું તેમ કહી જિલેટિન વોશિંગ રૂમમાં જતા રહ્યા હતા. અડધો કલાક સાથી કામદાર રાહ જોઈ બાદ જિલેટિન વોશિંગ રૂમમાં ચેક કરતા રાજેન્દ્રભાઈ રમેશભાઈ પરમાર નાઓ જિલેટિન સ્ટોરેજ ટેન્કની બાજુમાં ફર્શ ઉપર છતા પડેલ હતા અને તેમનો જમણો હાથ જિલેટિન સ્ટોરેજ ટેન્કના વાલ ઉપર પડેલો જણાવતો હતો અને સાથી કામદારે જોયેલ તો જિલેટિન સ્ટોરેજ ટેન્ક ચાલુ હાલતમાં જણાવેલ, જેથી સાથી કામદાર મશીનની સ્વિચ બંધ કરી પ્લગમાંથી વાયર કાઢી જિલેટિન સ્ટોરેજ ટેન્ક બંધ કરેલ અને જોયેલ તો આ રાજેન્દ્રભાઈ રમેશભાઈ પરમાર નાઓ બેહોશ હાલતમાં હતા. કંપનીમાં કામ કરતા સુપરવાઇઝરને જાણ કરતા રાજેન્દ્રભાઈ પરમારને તાત્કાલિક જરોદ રેફરલ હોસ્પિટલમાં સારવાર હેઠળ ખસેડવામાં આવ્યા હતા. ત્યારે ડૉક્ટર ચેક કરતા રાજેન્દ્રભાઈને મૃત જાહેર કર્યા હતા. કંપનીના સુપરવાઇઝર દ્વારા પરિવારને જાણ કરતા પરિવાર પર દુઃખનું પહાડ તૂટી પડ્યું હતું. પરિવારના સભ્ય રાતના સમયે જરોદ રેફરલ હોસ્પિટલ ખાતે પહોંચ્યા હતા. રાજેન્દ્રભાઈને પત્ની તેમજ એક દીકરીના પિતા હતા. સવાર ફર્સ્ટ શિફ્ટમાં વર્કરો જ્યારે કંપની પર ગયા ત્યારે તેમને ગેટની અંદર જવા દેવામાં આવ્યા ન હતા. પરિવારના સભ્ય તેમજ કંપનીના કામદારો કંપનીના ગેટ પાસે રાજેન્દ્રભાઈના પરિવારને ન્યાય આપે માટે ગેટ પાસે ધરના કરી રહ્યા હતા. પરિવારની માંગ હતી કે મૃતક રાજેન્દ્રભાઈને પચાસ લાખ રૂપિયાથી વધુ વળતર ચૂકવવામાં આવે, તેમની દીકરીનો ભણતરથી લઈને લગ્ન સુધીનો ખર્ચ આપવામાં આવે તેવી માંગ કરવામાં આવી હતી. તેમજ ઘટનાની જાણ જરોદ પોલીસ સ્ટેશન કરતા પોલીસ ઘટના સ્થળે પહોંચી તપાસ હાથ ધરવામાં આવી હતી. પોલીસ કંપનીના ગેટ પાસે કોઈ અનિચ્છનીય ઘટના ન બને તે માટે બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો હતો. મૃતકના પરિવાર સાથે સામાજિક આગેવાનો તેમજ કંપનીના મેનેજમેન્ટ સાથે વાતચીત કરી બંને પક્ષો વચ્ચે સુખદ સમાધાન થયું હોય.
તેની પણ માહિતી સૂત્રો અનુસાર જાણવા મળેલ છે.
Bureau report, Janarpan news, Pankaj Vasava, Waghodia.
લગભગ અમને બે વાગ્યા સુધીમાં જાણ કરવામાં આવી. એ ડેથ જ થઈ ગયું હતું કંપનીમાં અને એકસો આઠ થ્રુ રેફરલ હોસ્પિટલ જરોદમાં લઈ ગયા. ત્યાર પછી અમે અહીંયા પદ જોયું તો એ ડેથ જ હતા અને ડૉક્ટરે બી અમને એવું કહ્યું કે ભાઈ, કંપનીમાંથી જ ડેથ છે.
આ કંપનીમાં અકસ્માત
કર્યું એમાં અમે એવું કહ્યું કે પંચોતેર લાખ રૂપિયા આપી દો. એક કરોડની માગણી હતી અમારા બધા સંબંધીઓની સાથે. અને
કેમ એક કરોડ રૂપિયા? પગાર શું હતો?
પગાર એનો લગભગ પાંત્રીસ હજારની ઉપર હતો અને એની જોબ હજુ ચૌદ વર્ષ બાકી છે, એટલે અમે ચૌદ વર્ષનું ગણ્યું એટલે લગભગ સડસઠ લાખ રૂપિયા જેવું થાય છે એનું. એટલે એ લોકો રેમરાએ નોકરી આપવાનું કહે છે, પણ છોકરી અગિયાર જ વર્ષની છે, એટલે અમે ના કહ્યું છે કે ભાઈ નોકરી નહીં. એટલે અમે એવું કહ્યું કે એજ્યુકેશનનો એનો જે જીવન ધોરણ માટે પચીસ હજાર રૂપિયા પેન્શન આપો અને પચાસ હજાર, અરે પંચોતેર હજાર રૂપિયાની જે પંચોતેર લાખની જગ્યાએ પચાસ લાખ રૂપિયા આપો.
એ પચાસ લાખની તમારી માંગ?
હા.
વાટાઘાટો હજુ સુધી નથી થઈ. કંપની તમારી સાથે શું વાત કરી?
વાટાઘાટોમાં કંપનીના એચઆર હતા સવારથી જ, પણ એ એચઆર વારંવાર ભાગી જાય છે અને કંપનીના કોઈ માણસો સાથે વાત કરે છે ને સાડા ત્રણ સુધી હજુ અમે પોલીસ સ્ટેશન બેસી રહ્યા છે. લગભગ અમારી જોડે સો બસો માણસો, એટલે અમારા સંબંધીઓ અહીંયા જ આવ્યા છે, મારું ગામ નજીક છે એટલે એ અને હજુ બને ડાયરેક્ટર આવ્યા નથી.
વાત કરીએ તો જે અંતિમ સંસ્કારની, આપણે હિન્દુની વાત કરીએ તો હિન્દુમાં અંતિમ સંસ્કારની વિધિ કરવામાં આવે છે. બાર કલાક જેટલો સમય થઈ ગયો છે, હજુ કેટલા કલાક સુધી તમે રાહ જોશો અથવા તો આગામી કાર્યક્રમમાં શું છે તમારી પાસે?
અમારી માગ નહીં કરે તો અમે આ ડેડ બોડી લઈને કંપનીના ગેટે બેસીશું.
જી, ચોક્કસ કહી શકાય કે
એટલે અમે ચા પીવા ગયેલા, તો ચા પીને અમે મશીન પર આવ્યા તો મશીન મારે બંધ કરવાનું હતું, તો એ રાજેન્દ્રભાઈ જીઆરટીમાં ગયા તો અડધો કલાક પોણા કલાક જેવું લાગ્યું, તો મેં અત્યાર સુધી આવ્યા કેમ ના, એ મારે જે દેખવા ગયો એને તો ત્યાં આગળ છતાં પડી ગયેલા. તો મેં દેખ્યું તો ટેન્ક ચાલુ હતી, પ્લગ અંદર નાખેલો હતો તો તે ટેન્કમાં અડી ગયેલો.
શું કામ કરતા હતા તે?
ત્યાં આગળ લિક્વિડ બનાવવા ગયેલા પેલું.
કેટલા વાગ્યાની ઘટના છે?
પોણા બાર બાર વાગ્યાની હશે.
અને આ પરિવારમાંથી છો?
કોઈ કશું વસ્તુ એવું છે નહીં એ ટેન્ક સિવાય કંઈ હોવું જોઈએ નહીં.
ટેન્કમાં પણ કઈ રીતે મર્યા?
કરંટ લાગ્યો હતો જ નહીં.
કરંટ લાગવાથી મર્યા છે.
માંગ એ છે કે એ પરિવારને કમ્પન્સેશન આપે અને જે પરિવારને છે એ સહારા માટે આગળ બી એમને પેન્શન રૂપે એક રકમ આપે.
અત્યારે શું વાટાઘાટો શું થઈ રહી છે?
વાટાઘાટો તો લાંબી લાંબી ખેંચે છે. અમે લોકો ગઈકાલ રાત્રે બે વાગ્યાથી પોલીસ આશ્વાસન આપેલું છે, અમે બધાને કરી જ રહ્યા છે, એ લોકોને બી અમે જે પ્રમાણે કહે છે એ પ્રમાણે કરી રહ્યા છે, અમે એમના અકોર્ડિંગ જ ચાલીએ છીએ. તો બી અમને ખેંચી ખેંચીને આવે છે, સાહેબ આવે છે, કંપનીના સાહેબ આવે છે, કંપનીના સાહેબ આવતા આવતા આજે સાડા ત્રણ વાગ્યા. બધા જ ઘરે રાહ જોઈ રહ્યા છે બોડીની, બધા જ હેરાન થઈ રહ્યા છે ઘરે. હવે તો એવું થયું છે કે બધા લેડીઝ બી અહીંયા આવવા માટે રેડી થઈ ગયા છે, તો બધાને રોકીને રાખ્યા છે. તો અમારી માંગ એવી છે કે કંપની વહેલી ને વહેલી તકે અમના અમને અમારું જે બી માંગ છે એ પૂરી કરીને અમને અહીંયાથી.
શું વળતરની શું માંગ છે?
વળતરની અમે એક કરોડ રૂપિયા માંગ કરી છે.